બ્રિજમાં આગળ વાત કરીએ તો કચ્છના નેશનલ હાઈવે પર ખરાબ રોડને લઈને સ્થાનિક લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કચ્છ જિલ્લા પર ડમ્પર ઓનર વેલફેર એસોસિએશને દસ સપ્ટેમ્બરથી હડતાલની ચીમકી આપી છે. કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે અઠ્યાવીસ ઓગસ્ટના કચ્છ જિલ્લાના તમામ એસોસિએશનની જનરલ એક બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે નવ સપ્ટેમ્બર સુધી હાઈવે રોડ પર રસ્તાનું નવીનીકરણ અને ખાડામુક્ત જો નહીં કરવામાં આવે તો ટોલની મુહિમ સાથે ટોલ નહીં ચૂકવે અને હડતાલ પર જવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
અને અત્યારે જે રોડની હાલત છે એ જોવા જઈએ ને, અમારી ગાડીઓ અત્યારે મુંબઈ કે દિલ્હી પહોંચવા માટે બાર બાર કલાકના વધારાના સમય લાગે છે. અહીંથી જે સામેખેડીથી રાધનપુર છે એ આખો રોડ તોડેલો છે, સિક્સ લાઇન બનાવે છે, વાત સાચી, પણ જ્યારે બની જાય ત્યારે તમે ટોલ ચાલુ કરજો. અત્યારે તમે બંધ કરો, અત્યારે અવરોધ અવરોધમાંથી કાઢો, અવરોધ મુક્ત કરો. અને એક સિંગલ લાઈન ચાલુ છે એના ઉપર ગાડીઓ ચાલે. બરોડાથી અંકલેશ્વર, ભરૂચ આ બધું જામ પડ્યું. બોમ્બે પહોંચવા માટે બીજા ચોવીસ કલાક વધારાના લાગે છે. અને અમે આ નક્કી કર્યું છે, આટલા રૂપિયા જીએસટી ભરવી, આટલા રૂપિયા ટેક્સ ભરો, આટલા રૂપિયા ટેક્સ ભર્યા પછી પણ જો સવલત આ નથી મળતી.